જેવા જોતા હતા ને એવા કલર મેં આયતા આયતા કાઢીને મમ્મી હાટુ ચાર સાડી પાસ કરી લીધી. ને
ચાર સાડી મમ્મી હાટું કરી છે ને છ સાડી અમે મારા હાટું પસંદ કરી છે.
ને હા, આવે ને?
મને 10 રૂપિયામાં ટાઢો કરે છે. હા, એટલામાં મને ખબર નહીં કેટલાનું થયું હોય, ઘણા બધાનું થઈ ગયું હોય ને 10 રૂપિયામાં ટાઢો મને કરે.
હા, ટાઢા પાડીએ કા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. જો અમે છે ને અટાણે 11 વાગી ગયા, 11 11:30 થઈ ગયા ને અહીં આપણે કઈ બજારમાં આવ્યા?
બોમ્બે બજારમાં આવ્યા.
બરોડા. ઈ જ બરોડા બજારમાં આવ્યા છે અમે ને થોડુંક બસ ફરી લીધું ને હવે હું, મમ્મી, ભાવેશભાઈ, કરણ ને એક કોણ છે વિરમ ને ઓલા દિવાળીબેન છે ને, તો બધા બસ અમે હવે ઘુમરો મારીએ છીએ આમાં.
હા, બરોડા. હા, વિરમ છે. હા, એ બધા. હા, ઘરેથી ટાઈમ નતો મળ્યો વિડીયો ચાલુ કરવાનો.
હા, ચાલુ કે હા,
પછી અહીં બજારમાં આવીને હું કિરણ ના કહું, હાલો કિરણ વિડીયો તો ચાલુ કરી લઈએ.
ને તમને જે મ્યુઝિક સંભળાય ને, સુરતમાં ગણેશ વિસર્જન છે ને એટલે એનું મ્યુઝિક સંભળાય છે, એટલે અમારો અવાજ બહુ નહીં આવે.
હા,
ને આ જાહેર રજા છે ને એટલે ઘેર મહેમાન જ ચાલુ હતા, એટલે અમારે આવવાનું મોડું થઈ ગયું ને વિડીયો અહીંયા ચાલુ ન થયો, એટલે મેં કીધું અહીં થોડુંક ફરી લીધું, હવે મેં કીધું વિડીયો ચાલુ કરી લઈએ. ને મમ્મીએ તો પ્રિયલના બે જોડી ખરીદી કરી લીધા, અમે શિવના જોતા જાય, મારે જોતા જાય, કારણ કે તમારે જી લેવો એક લઈ જ લેજો, એ બસ જોતા જાય ને હજી બહુ બધું બાકી છે ફરવાનું. તો હાલો બરોડા બજાર તમને બતાવીએ,
તો ચાલો, હા, તમને બજાર બતાડીએ. આ જો, હા, અમે પહેલી વાર જ આવ્યા અહીં.
અમે જોઈએ તમને બતાવીએ. હા, ખરીદી તો જો કરવાની જ છે, બરાબર.
ચાલો.
પેલા તો ઉખાવાળો ઓલો હશે, પછી આવી ગયું.
શિવ ગમે ઈ? ગમે તને? કેવું ગમે? બહુ ગમે.
હા, બહુ ગમે.
કિરણ, કેટલી ખરીદી તારે કરવી?
આવ્યા તો ખરીદી તો કરવાની જ હોય ને. જો અમે છે ને
આજે એટલી બધી ખરીદી કરી તો હજી કિરણ જોવાનું જોઈએ જ છે.
જોવાનું તો ચાલુ જ હોય ને. હજી મારી એક જોડ લેવાઈ ગઈ, શિવુની બે જોડ લેવાઈ ગઈ, બે કે ત્રણ કા? હા, બે ત્રણ, ત્રણ શિવની લેવાઈ ગઈ, પ્રિયલ ને બે લેવાઈ ગઈ છે.
હા, શિવની તો બે ત્રણ લેવાઈ ગઈ.
તે હજી મારે આમાં પાસ કરવાના છે, એટલે જો આમાં બધા જોતા જઈએ છીએ, ગમશે ને એ લે હું. બાકી
આજે આ મારો ખીચો ખાલી કરવાની જ છે. હવે તમે જલ્દી પોરબંદર ભેગા થાઓ.
ખીચો તો ખાલી ઈ ખીચો તો ખાલી આવ્યા તો કરવો જ જોઈએ ને.
હા
હવે આમાં ગમી જાય તો પછી એમ થાય કે લઈ લઈએ.
ના, સરસ છે બધા સુરતમાં.
સુરતના કપડા બસ મસ્ત છે, એક જોઈએ ને એક ભૂલીએ એવા.
હા,
કંઈક તો હજી પાસ કરવાનું છે આપણે.
સાચી વાત છે.
કરણ તો આના આના કર્યા રાખશે. શેઠ માંથી લાંબી લાંબી લાઈન છે, જો કેટલી છે
કલેક્શન બહુ મસ્ત છે બધું.
કલેક્શન આ મસ્ત છે, જેવા જોઈએ એવા કોટનમાં ને ઓલા ને બધા. અમુક અમુક જોતા જ ગમી જાય. જો આ જો ભાવેશભાઈ આ બાજુ કરો તો જો આ કેવો મસ્તી નો છે. કરણ આ લેવો કેવો મસ્ત.
ચાલો લઈ લે, બીજું શું.
હા હાચે ને મસ્તી ને જો આ મસ્તી નો આ ભરત નીચે થોડુંક જ છે ને આમ પ્લીન નો પ્લીન ને આ એ ઘેરવાળો જોઈણી એ ઘેરવાળી છે, ઓંઠણી વાળો મસ્ત પિંક કલર નો આખો.
છે તો મસ્ત.
કરી નાખીએ કા ખરીદ કરી નાખીએ ને.
કરી નાખીએ તો બીજું.
મસ્તી નો છે,
બધા કલેક્શન બહુ મસ્ત છે બધા.
બહુ મસ્ત છે. પછી આમ સુધી ચાલુ જ છે તો સેજી બસ એવું. આ મમ્માને અસલ લાગશે આમ જોતો, આ મમ્માને અસલ લાગશે હું પહેરી તો અસલ લાગશે?
ના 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 પાડ દે, ના પાડ, ના.
હા બોલ, હા બોલ, હા બોલ. પપ્પાને કે લેવાનું છે? આમાં છે ને શિવું શું કરે ખબર, મેં પેલા કરણ બગાવ્યા ને મારે નથી લેવા હું કપડા, તો શિવુને પૂછ્યું કરણ કે તારે એક લેવા, તો શિવું ના પાડે. પછી મેં આ પાડ્યું ને મારે લેવા, તો કે મારે લેવા કે એવું કર્યું શિવું. પેલા પ્રિયલ થી શરૂઆત કરી, પ્રિયલ ના બે જોડ લેવાઈ ગયા, પછી શિવના બે ત્રણ લઈ લીધા, મારા લઈએ ને મમ્મીની સાડી જોવાની છે, જી મેળા આવે હજી તો દોઢ વાગી ગયો છે કાં કરું, પછી એને નીકળવાનું છે હજી કરણ કે 3 વાગ્યા સુધી હું છે કે પછી મારે એક નીકળી જવાનું છે કે જરીક તમે વેલ રાખજો એ કે પછી એને નીકળી જવું છે.
હા,
ને અમારે આપણે તો સાંજે 10 વાગે બસ છે, એટલે આજે જે ખરીદી કરવી એ કરી લઈએ કાવી બરાબર ને.
શું બેઠું એમ થાકી ગયો. હમ.
ના વિરમભાઈ ને ભાવેશભાઈ ને પછી આ ખરીદી થતા જાય ને એ કોથળીઓ દેતા જાય કે તમે હાચવો.
બધા ભેગા ભેગા ફરીએ અમે.
ભેગા ભેગા ફરી એટલે હવે કરણ ને ભાવેશભાઈ કે પાસ કરે કે ના કરે એ તો કઈ ખબર નથી.
અમે તો જોઈએ હવે તમારી ખરીદી કરાવવા આવ્યા અમે.
જોઈએ હવે. હા, ઓલું આપણે પેક કરાવીને પછી નીકળવાનું છે, વળી ક્યાં કામ તમે નીકળી જવાનું. જોઈએ, જો આ કલર કેવો મસ્ત છે, જો આ ગમી જાય છે જોતા જ.
બસ હવે.
મોઢણીનો કલર કેવો મસ્ત છે. હા, દઈ દે એને કે પકડ. હા, પકડ, પકડાઈ દેશે.
એવી કપડતી નથી કે કપડાય જો કેમ નથી કપડતી?
કે પકડી લે, પકડી લે પપ્પાનો રૂમાલ. હા, રૂમાલ પકડી લે પપ્પાને કેતો. નથી પકડતી એ, નથી પકડતી. જોઈ શિવન રૂમાલ પકડાવે. તો હવે છે ને આપણે જો સાડીઓની દુકાને પૂગી ગયા. હવે મમ્મીને કહું સાડી થોડીક વાર જોઈ લે ને, કે અમારું જોયા રાખશો ને તો તમારે રહી જાહે. એટલે મમ્મી એના માટે જો અહીં સાડી જોવે છે ને, હું હવે છે ને હાહુમા માટે સાડી પાસ કરું છું. પેલા મેં કીધું આ ટીંગાઈ ને એમાંથી જોઈ લઉં રનિંગમાં પહેરવા ને પછી કંઈક ભારેમાં જોઈએ. તો ધીમે ધીમે જો બધું જોવાનું ચાલુ છે. મમ્મી એની રીતે જોવે, હું અહીં મારી રીતે જોઉં છું.
હા હા, હાલો,
અહીં જોતા જઈ, સાડી જોતી તો જા, ઉતારવું હોય તો જોતી તો જા.
મનીષ સ્વામી હાટું લઈ લઉં ને એમ.
આ કેવી છે? મસ્ત કાપડ નથી, મોરલા વાળી મસ્ત છે ને. આમ ઘડીક
હમ હા, આ કાપડ મસ્ત છે, કલર મસ્ત છે. આવો હતો નહીં કા?
ઓલી જોજે, એક ઓલી ખોલી છે.
પાન કાર્ડ હોય
હજી પછી ઓલી ભાઈ આમણી કરે માંથી જો લઈ.
મસ્તીની છે સાડી.
આ રાખવાની છે આપણે.
હા, એ ભલે રહી, એક હશે.
હા, ઈ એનું કાપડ ઈ સારું
આનું કાપડ કલર હશે. ઓલી આપણે કાઢી હતી ક્યાં?
મસ્ત છે ને. ઈ તો ઈ વાળ્યું
બે સાઈડમાં
હા, એ અસલ છે.
છે ને, અસલ કલર આમાં.
અસલ બ્લાઉઝ એ અસલ છે,
હજી
ભલે રહી.
હવે ઓલામાં જોતા એક કલર
શિવ વેફર ખાય છે. વિરમને અડિયા પાટી વિરમ આજ કરી દીધા ને. આ ભાઈને જ અડિયા પાટી કરી દીધા. હાલો, હવે દાદી હાટું સાડી જોઈ લઉં ને. દાદી હાટું સાડી જોઈ લઉં.
ભાવમાં કઈ કાપડ એક જ છે. ઓલામાંથી જો એ બે પેકિંગ કરી દે ઓલા કોથળીમાં પાછી.
હા હા, હા, એ તો કરવાની છે. આમાંથી બીજી જોઈ લઉં.
હા,
વાગવા આવ્યા ને અમારે ફાઇનલી છે ને સાડીની ખરીદી થઈ ગઈ. અમે સાડીની પેલી જ દુકાનમાં આવ્યા ને મમ્મીની ને મારી હાહુની બેની સાડીની ખરીદી થઈ ગઈ. મમ્મી કેટલી કાઢી?
મેં 6 કાઢી લીધી.
6.
હા,
ને મારી હાહુ હાટુ એટલે કે આપણે મમ્મી હાટુ 4 સાડી કાઢી લીધી. એટલે આ તો ખાલી અહીં છે, આપણી તમારે પેકિંગ થઈ ગઈ, હિસાબ થઈને પેકિંગ થતી હતી. ને આ તો ખાલી એમને માઈ છે ને કરણ મારે જેવી જોતી હતી ને એવા કલર હું આઈથે આઈથે જો અહીંથી કાઢતી હતી, આમાંથી કાઢ્યા આઈથે આઈથે, પછી આમાંથી કાઢ્યા છે, જેવા જોતા હતા ને એવા કલર મેં આઈથે આઈથે કાઢીને મમ્મી હાટુ 4 સાડી પાસ કરી લીધી. ને
4 સાડી મમ્મી હાટું કરી છે ને 6 સાડી અમે અમા મારા હાટું પસંદ કરી છે.
ને હા, તો
ને જે આ સાડીની અમે પેલી જ દુકાને આવ્યા છે ને અમે સાડી માટે બીજી દુકાને ગયા નથી, પેલી દુકાને પસંદ કરી લીધી.
હા
હવે જાજુ ફરવું નથી, મેં કીધું કે આપણે અહીં પસંદ કરી લઈએ સાડી.
હા, મસ્તીની સાડીઓ છે. હા, મસ્તીની સાડી અસલ.
સરસ છે, આમ કાપડ એકલા છે.
ફાઇનલી છે ને ખરીદી પૂરી થઈ ગઈ. થઈ ગઈ.
ના ના, હજી કઈ બાકી છે હવે. અમે હે બરોડા બજારની બરાબર નીકળી ગયા. પાછી પાછી મને અહીં લેવી. આપણે શરૂઆતમાં તમે વિડીયો જોયો હતો, આ કિરણ ડ્રેસ ગમતો હતો, હવે ત્યાંથી પાછી મને લેવી કે હાલો મારે તો એ જ ડ્રેસ લેવો. આ કુર્તી, હા સોરી કુર્તી કહેવાય ને, હા એ પેર આપણે ખબર કઈ પડે નહીં.
પેર આ ટાઈપની આ પિંક દેખાય ને,
હા લીધી, પણ કલર આપણે કંઈક કેવો બ્લુ જેવો લીધો ને, હા નેવી બ્લુ જેવો આપણે કલર લીધો.
નેવી બ્લુ. હા બ્લેક નહીં ને હા બ્લુ નહીં, ગુલાબી પછી કે કરણ કઈ કે છે બીજા કે કપડા આવે કે નેવી બ્લુ બહુ નથી પહેર્યો કે એ લેવા, એટલે કલર ચેન્જ અમે કરી નાખ્યો.
હમ હમ હમ
બરોડા બજાર ફરી લીધી, છતાંય મારે આઈ નહીં ધ્યાન રહી ગયું તો મને ઈ જ ગમે એટલે ઈ જ ગમે.
હા તો હવે હું કહું લઈ લે, બીજું શું થાય હવે.
તે ઓલા બધા અહીંયા ઊભા છે છેડે, ઈ કે રિક્ષા કાંઈથી કરવી જોઈએ ને તે વાટ જોવી જોઈએ, તો આપણે ધીમે ધીમે હાલતા થાય.
હમ હમ
રિક્ષા કરવી જોઈએ ને તે વાટ અહીં કે અમે જોઈએ, તમે બે કે લઈ આવો. ને શિવાની ને અહીંયા નાસ્તો ચાલુ છે. અમે બસ ફાઇનલી ખરીદી પૂરી કરી લીધી ને હવે ધીમે ધીમે જઈએ ને અમારા સબસ્ક્રાઈબર અહીંયા મળી ગયા હતા, મળી ગયા હતા.
હા મળી ગયા. એ કે તમે વિડીયો બનાવો એ જ ને, તો કિરણ કે હા અમે એ જ.
જઈએ પહેલી વાર અમે અહીંયા આવ્યા ને આ બજારમાં, આ દુકાનમાં, તો એ મળી ગયા હતા. અમે અટાણે તો બીજી વાર અહીંયા આવ્યા છે. ફાઇનલી 3:15 વાગી ગયા છે અટાણે, ધીમે ધીમે નીકળીએ.
કિરણ બધાને રસ પીવડાવે હો.
હા તે હાલો ને હું પીવડાવી દઉં, બિલ તમે બિલ પે કરી દેજો, બરાબર ને?
કિરણ પાર્ટી આપે.
ના ક્યાં પડે?
ફૂલ ખરીદી કરેલી છે.
હવે રાત્રિને
<laughs>
બસ હાયલું, હવે જે લીધું એ લેવાનું.
આ જો આ બે ભાઈઓ હાથમાં છે, અડધી છે. આ જો હવે એટલી એટલી ખરીદી કરી નાખી કા ભાઈ? કરણ તડકો છે એટલે પછી રસ પીવાની મજા આવે ને.
મને 10 રૂપિયામાં ટાટો કરે છે.
આ કેટલાનું થયું?
હા એટલામાં મને ખબર નહીં કેટલાનું થયું હોય, ઘણા બધાનું થઈ ગયું હોય ને 10 રૂપિયામાં ટાઢો મને કરે.
હા ટાઢા પાડીએ કા,
આ તો એમ જ હોય ને, ભેગા આવ્યા તો લેવું તો પડે ને.
<laughs> લેવું તો પડે ને.
હાલો દબાવતી નહીં, દબાવમાં દબાવમાં બસ બસ, હવે મૂકી દે એમ બસ.
હા હા નક્કી એ નતું.
હારું આવ્યા.
હા બસ એમ ધીમે ધીમે પીવાનો.
હા
આમ જાઓ, આ હીરી બેન અમારે ભેગા છે.
હાલે
ભેગા ને ભેગા હો, હીરીબેન છે, હીરીબેન નો પગ દુખે મારી માની છે ને તોય ફેરા ને ફેરા.
હા કિરણ હાલે
અમે આજે રોકાવાનું કે
એ લઈ લે.
હા શિવ પિતા દીકુ કેવો છે કે જો
એને તો ટેકો થઈ ગયો છે બધો.
ટેકો થઈ ગયો
જીવ જલસા પડી ગઈ, કેવી જલસા
ખાઈ લીધા.
વેફર ને ધાણી ને.
પડી બહુ.
હવે રસ મજા આવી ગઈ.
શિવાની, એ શિવાની, કેવો છે રસ કેતા?
હવે જવાનું જ છે ને આપણે, રિક્ષા હોય છે.
હા, જવાનું જ છે.
તો રિક્ષા હોય છે, એમાં બેસી જઈએ.
હા, હાલો ભાઈ. 4:45 વાગી ગયા ને આવીને છે ને બસ જો અમે ખાધું ને ખાઈને થોડીક વાર બેઠા હતા, કારણ કે મારે નીકળવાનું છે. નીકળવાનું તો વહેલું હતું, પણ હવે ઈ કે મોડું થઈ ગયું, તો હવે ઈ કે હું વહેલા હર નીકળી જાઉં. ત્યાંથી જાહે અંકલેશ્વર, અંકલેશ્વરથી બસ કઈ ડેડિયાપાડાની બસ ચડશે ને કઈ પૂછશે, એટલે સાંજે 9, 10 ત્રણ વાગી જાહે. તો ઈ હવે નીકળે છે.
પછી હું કહું અત્યારે હવે નીકળી જાઉં ને, કેમ કે હવે કાલે હવે ઓફિસે જવાનું હોય, એટલે પછી કાલે મોડું ન થાય ને, એક નીંદર અત્યારે થઈ જાય, ભલે ને મોડા તરત ગયા રૂમે નીંદર થઈ જાય ને, હું કહું અત્યારે નીકળી જાઉં પછી. ચાલો પછી મિલનભાઈ અમને મૂકવા આવશે હવે. એ કે હા, હમણાં થોડા, હા
મિલનભાઈ ને બધાને હમણાં તો હેરાન દોડા દોડી કરાવ્યા હતા.
એવા ને કરણભાઈ આવ્યા ત્યારના બિચારા હું અહીંયા દોડા દોડીમાં જ છે એમ, ને એટલે થાકી જ ગયા છે.
હા, મજા આવી, મજા આવી આપણે કા.
હા, મજા બહુ આવી, મજા બહુ કરી.
મોજ બહુ આવી.
હા, હવે કઈ અજાણ્યું નહીં લાગે. આ પહેલી વાર સુરત આવ્યા ને તો થોડુંક અજાણ્યું હતું, પણ હવે તો બધા હા આપણે અજાણ્યું.
અહીં આવીને મન તો ઘણી બદલું હતું કે હજી રોકાય, પણ ટિકિટ બુકિંગ કરાવી ગયેલ હતી ને એ પછી અહીં આવ્યા પછી, અહીં આવ્યા પછી તો
તોય તમારે હવે શોપિંગ થઈ ગયા, તમારે એને શોપિંગની પ્રોબ્લેમ હતી.
અહીં આવ્યા પછી છે ને બીજા દી બુકિંગ કરાવી લીધી હતી, નકર તો હજી મારો વિચાર હતો કે હજી 2 દી રોકાવું, કેમ કે આજ ગણેશ વિસર્જન ને ચાલુ છે ને એટલે ગળદી બહુ જ ની છે. તે હવે પછી આવીશું પણ.
આ પછી સાંજે નીકળી જાય, 9:30 વાગ્યાની બસ એ સાંજે નીકળી જાય.
હા,
લેવાનું એટલું લેવાનું ને.
ના ના, હવે લેવાઈ ગયું. હવે લેવાણું એટલું
હવે હવે કેટલીક તમારે શોપિંગ કરવી?
લેવાણું એટલું લેવાનું નહીં, લેવાઈ જ ગયું છે બધું લેવું તો ઈ.
હા.
ને હવે શોપિંગ કરવા આવીશું આપણે. ભાવેશભાઈ લગ્ન થાય ને તે સુરત નક્કી કરી લીધું કે આવવાનું છે શોપિંગ કરવા. તો અમે હગાવાલાને ઘેરથી તો ચા પાણી પી લીધા ને હવે અમે છે ને પાછા જતા હતા અર્જુનભાઈ ઘેર હતા છે ને આ બેન ઓળખી ગયા, આપણા વિડીયો કઈ નહીં જોવે તો એ ઓળખી ગયા કે તમે સુરત આવ્યા અમને ખબર છે, પણ તમે ક્યાં હતા ને એ નથી ખબર. તો તમે ભેગા થઈ ગયા કા?
અહીં ભેગા થઈ ગયા હો. મજા આવી ગઈ મળીને અમને,
જય શ્રી કૃષ્ણ.
આમ
માસીને મળીને બહુ ખૂબ આભાર, ધન્યવાદ.
તમને મળ્યા, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બહુ મજા આવી ગઈ.
અમને આશા નથી કે તમે અમને મળશો, પણ મળ્યા, ધન્યવાદ.
મળશો એમ. બહુ મસ્ત વિડીયા બનાવો છો. આ માસીનો એટલો સરસ હોય, કિરણ બેન બહુ સરસ હોય
હા, અમે જોઈ છીએ રોજ તમારા વિડિયા.
કેમ કે એવડા સિટીમાં હવે ઈ એને ખબર હતી કે આવ્યા, પણ એ તો ખબર નહીં કે
બધા. હા, પણ આમ નહોતી ખબર મને
હા, કઈ
ક્યાં છે.
કયા એરિયા.
જગ્યાએ?
પછી તમે એમ બોલ્યા નહોતા કે આ એરિયામાં તે દિવસે ફોનમાં બોલતા હતા ને મને
હા, પણ એમાં કોઈ ટાઈમ જ નતો સેટિંગ કે
હું પેલી વાર મને એરિયા નામ ન આવડે
નકર મને ખબર પડી જાય કે આ
આપણે હા
હા,
એરિયામાં
બોલી આવી શકીએ.
મોટું આપણે
તમે આવ્યા
તો
કઈક
છો એમ, તો હું
ગોતી લેત કા.
એડ્રેસ વિના ના તો મળવાના.
ગોત જ તમને એમ, પણ એરિયાની નહોતી ખબર.
હા હા, એવી નથી ખબર અને કોઈ એટલો ટાઈમ નથી પછી.
પણ આ લાગણી હશે ને તો તમે અહીં જોઈ ગઈ હું.
હા, જોઈ ગયા.
હા, જોઈ ગયા તો સામેથી અમે આવ્યા.
હા,
તમે આવ્યા.
અમે આવ્યા, બરોબર.
આજ સાંજે જો આપણે નીકળી જવાનું છે ને અહીં મળાઈ ગયું કા.
રોકાવ રોકાન.
સરસ, સારું થઈ ગયું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
રોકાન
કર દે બધાને જય શ્રી કૃષ્ણ તો કરે.
કૃષ્ણ.
માસી, માસીને બહુ મસ્ત વિડીયો હોય, બહુ સરસ બેનનો
થાકી ગયા જ.
હા,
સ્વભાવ બહુ મસ્ત, માસીનો, બેનનો, વહુનો બહુ સારા તમારે.
ફરાર જો કહીશ કે હાલો ને હાલો, કેટલી તાણ કરે
સંયુક્ત કુટુંબ બહુ મસ્ત છે એમ.
હા,
ચા પાણી પીવાની, પણ અટાણ છે ને આમ થોડીક વાર જ હવે આપણી પાસે 2 જ કલાક છે, 2 કલાક પછી આપણે નીકળવાનું છે.
એ તો કઉ છું, નકર હું કહું હાલો એમ.
તો હજી તો સામાન પેક પાછો કરશું અહીંથી તો વાત તો
હજી 2 ઘર બાકી છે, આપણે જે શોપિંગ બપોર કરી આવ્યા ને
અહીં લગી આવ્યા તો અવાજ પછી નો અવાજ એમ,
એ વાત ના આવવાના જ છે.
એ હજી પેકિંગ કરવાની બાકી છે, એટલે હા આમ કટોકટીનો ટાઈમ છે, 5 મિનિટ કટોકટી છે.
હવે અમે પાછા આવશે, પાકું જ છે, ચોક્કસ.
નકર પાછા નો આવી શકે એમ.
કઈ નઈ, પાછા આવો ત્યારે આવજો.
ના આવજે. હા
પાછા આવીશું તઈ પાકું,
અહીંયા હાલો નકર હાલો એમ બધા એમ.
હા, બીજું હું અત્યારે ટાઈમ નથી તો બરોબર.
કેમ કે અહીંયા જ અમારે હગા રહે એટલે અહીંયા આવીશું ને એટલે તમારે ઘેર જરૂર આવીશું.
હા, ઘરે આવશે.
બહુ મજા આવે હો તમારી વાડીની.
મજા આવે ને?
એ જ્યાં તમે આવ્યા હતા ને એને અમારો વાડો જ પડે છે, પાછળ જ છે, છે નહીં.
તમે આવો અમારી વાડીની મોજ માણો.
તમે પોરબંદર આવો ને સંદીપની આવો તો આવવાનું બસ.
તમે આવ્યા હોય તો આગું જ નથી મારું ઘર, અહીંથી હાલતા આવીએ છીએ, દૂર નતું કાંઈ.
હા, પાકું, પાછી આવી ને તો જરૂર આવી.
ચાલો,
જરૂર આવશે આવવાનું, પણ તમે
મન તો બહુ છે બધે આવવાનું ઘણી.
હા,
ટાઈમ લઈને આવજો.
ટાઈમ નો બહુ ટાઈમ લઈને આવો ને તો થાય, હરખો ટાઈમ હોય ને તો નીકળી શકો,
એવું જ છે ને, ટાઈમ હોય તો જ આપણે
ટિકિટ
નકર તો નીકળે
નીકળી શકીએ.
ઘણી બુકિંગ કરાવી લીધી, બુકિંગ ન હોત ને તો હજી મારે એમ હતું કે 2-3 દી રોકાઈ જાવ ને.
તો રોકાતે, તો રોકાઈ જાવ તો સારું પડત.
હા
હા, તો મજા આવત ને એમ, બે
હા, મજા આવત.
હા,
દીક રોકાણા હોય તો. હે શિવ,
શિવું હવે હાલો મામા પાસે પાસે.
ઈ રોકાવાની છે માસી,
હાલો
હે રોકાવું.
શિવ રોકાય. હા.
હવે આપણે ઘેર પૂગી ગયા ને હવે છે ને પાછા મહેમાન આવ્યા છે, જેને ઘેર આપણે મહેમાન થઈને ગયા હતા ને એ પાછા મહેમાન આવ્યા છે, એટલે અમે બધા બેઠા હતા મમ્મી.
હા, જો અમે બધા બેઠા અને આ મનસુખભાઈ ને અર્જુનભાઈ બે ભાઈઓ થાય ને અમે ત્યાં એની ઘરે જઈ આવ્યા, ચા પાણી પી આવ્યા અત્યારે.
પી આવ્યા.
ને હવે અમારે નીકળવાનું થયું અને મનસુખભાઈ ભેગા નતા થયા તે અર્જુનભાઈ ને ઘેર આવ્યા.
હા
અમે જાય બધાએ મળી લીધું.
હા હા, મનસુખભાઈ ભેરા નતા થયા, પછી અહીંયા આવ્યા. હા,
હા, પછી અમે મળી લીધું બધાએ. હવે અમારે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે કલાક દોઢ કલાકની વાર છે જ.
હા, બસ કલાક દોઢ કલાકની વાત.
અમે એના ઘરે ગયા, ચા પાણી પીધા, મુખવાસ ખાધો.
હા
હા મનસુખભાઈ મુખવાસ મજા આવી ગયો ખાવાની.
પછી મનસુખ, હા,
શિવું એ તો રકાબીમ લીધો હતો.
મનસુખભાઈ ઘરે નતા, અમે દુકાને જતા હતા તો સામા મળ્યા, પછી ઊભી રાખીને પછી અહીં લઈ આવ્યા.
એવું હતું કા? હા, તમે જાતા તો દુકાને કે મળવા, પણ હવે હામાં ચડી ગયા પછી.
કેમ તો મનસુખભાઈ મળ્યા એટલે આનંદ થયો ને.
બહુ આનંદ થયો મનસુખભાઈ મળ્યા એટલે.
હા, આનંદ તો થાય ને. અમે અહીં પાછા તેથી આવીએ ને બધા ત્યારે મળે, આનંદ તો થાય ને મળી.
હા, તોય અર્જુનભાઈ કેટલા ઘર રહી ગયા છે?
હા, રહી ગયા છે ઘણા બધા ઘર રહી ગયા છે.
ઘણા એના રહી ગયા છે.
કઈ નહીં, પાછા આવજો ફરીથી આટો મારવા.
આપણે આ બધા પાછું આવવાનું આમંત્રણ આપે છે, તો ઘણા ઘણા રહી ગયા, પણ આપણા પાસે સમય નથી એટલે એના હિસાબે આપણે મળી શકીએ એમ નથી.
હા
હા, એ વાત સાચી ને. આ વખતે હવે અમે 3 દી નહીં પણ અઠવાડિયાને પાકું કરીને આવીશું એટલે બતાવીને કે આટો મારી હગીએ.
બસ, હા, બસ અઠવાડિયે નક્કી કરીને આવી જાઓ તમે, એટલે પાછા જે રહી ગયા એના ઘર આપણે પહેલા જ રહેશું.
હા, હવે ચા પાણી આવી ગયા, કિરણબેન લઈને ચા પાણી પીને. ઓર મિલનભાઈ કાંઈ મેં લાગી ગયા છે કા મિલનભાઈ?
હા, મિલનભાઈ તો
મિલનભાઈ અમને છે ને ફોર આવશે નહીં હો, બે દી ઘેર જઈને આવી બહુ આપણે હસી મજાક કરીને બહુ મજા આવી ગઈ.
તો પાછા આવી જજો એમાં.
એ લેપટોપમાં એનું કામ કરે ને અમને ટાઈમ દઈશ.
હવે આવતી વખતે આપણે મળશું તો આપણે હું તમારી ફેન ફોલોઈંગ પણ બહુ હશે, તો આપણે એક કામ કરશું, એક મોટો સમાજ જ બુક કરી લેવું,
વાહ રે વાહ ભાઈ,
ત્યાં બધાને બોલાવી લેવું.
એ વાત સાચી. ને અમારે શિવ થાકીને તે થઈ ગઈ, થોડીક વાર સુઈ ગઈ, આરામ કર લઈ.
હા.
હે, સમજો, મજા આવી ને? હે, અહીંયા મજા આવી ને?
કેટલીક મજા આવી સુરતમાં કે
આવું ને પાછું સુરતમાં આવું ને?
બહુ જ મજા આવી.
આવું ને પાછું? હે, હા, અહીંયા આવું ને પાછું અમારા ઘેર આવું ને?
બહુ.
હે, બધાય આવીશો? હા, બધાય આવીશો. હા,
9 વાગવા આવ્યા, હવે થોડીક વાર છે, ખાઈ પીને બેઠા. જો ખાવું નતું તોય કિરણબેન અને અર્જુનભાઈ બેન કીધું કે ના ના, એ ખાતા તો નથી, તમે થોડું થોડું કે ખાઈ લ્યો. તે બધા આરે યારા કર્યા ને પછી બધા આરામથી બેઠા છે હવે. ને હવે છે ને શિવું ઉઠી ગઈ ને અમારે હવે જવાનું ટાણું થઈ ગયું. મનતા જો કે નથી થતું જવાનું, પણ જવું પડશે, એમાં હાલશે ને.
હા, પછી હા, ને શિવ સડી ગઈ મામાના ખોરામાં. એ કે મામા તેડી લીધી હતી, મામાના ખોરામાં સડી ગઈ.
એવું કઈ મન નથી થતું જવાનું.
શિવું નહીં, મન
હા,
ને શિવ મામાને વાલા નથી કરવું,
નથી. કર લે માર દીકરો
હે
વાલું કર લે, એ કરી લીધા.
માં વાલા કર લે, પ્રદીપ મામાને વાલા કર લે, એ મોટા જ છ કરે.
હે,
હા, એ નાની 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 થઈ ગઈ.
કર લે માર દીકરો, આ મામાને વાલા કર લે પેલા.
જોજે. હા હા, જો આજ વાયડી થાય.
એ ખાઈ ગઈ, ખાઈ ગઈ એ તો.
હારું હાલો, આવજો શિવું. હો, આવજો, આવશું પાછા વેકેશનમાં.
આવજો, તમે કેદી આવશો? ટાઈમ જડે તો અહીંયા આવજો તમે, તમારી રીતે ટાઈમ જડે તો અહીંયા આવજો.
હા, વેકેશનમાં આટો મારવા જરૂરથી આવશું. હા, ભલે. તમે સુરત આવતા રહેજો, મળતા રહેજો ને અહીંયા જ આવજો.
આવતા રહેવું ભાઈ પાકું.
આવો ત્યારે પેલા અહીંયા જ આવવાનું.
પેલા અહીંયા જવાનું છે
હા, વાત સાચી છે, અહીંયા જવું
ને હમણાં મિલનભાઈ આવશે આપણે બસમાં ચડાવવા. મિલનભાઈ અમે આવ્યા તો અહીંયાના એમ જ છે ને, જાય ત્યાં સુધી મિલન
મિલનભાઈ કે કોલેજ ને બધે રજા છે, ઓફિસે રજા છે, એટલે મિલનભાઈ વધારે જોડાય.
કોલેજ એને રજા છે. હા, એટલે રજા છે એટલે મેળ આવે, બાકી તો હવ હવ કામમાં હવ હોય.
કામમાં હોય તો આવી ન હકે
હા,
લે, મારી છે કે? હા,
કે ને.
એકવાર કર લે મામાને વાલા કર લે, પછી તો આ મામાને કર લે.
હે,
જો જો એ અટાણે ઉઠી ને એટલે તો હવે આપણે સુરત માંથી થોડીક વારમાં બસ નીકળી જવાનું, વેલા વેલા પાછા આવીએ એવી
હા, અટાણે ઉઠી ને એટલે ઉઠી એટલે નકર તો બધી ચોકે.
હા,
આશા રાખીએ.
બસ.
સુરત ને ટાટા કહી દો.
જાય નહીં, આમ પાછા આવીએ એમ કહીએ,
ટાટા સુરત ને ટાટા.
હા
આમ જાતા નથી, આમ પાછા આવીશું એમ કહીએ.
હા,
હા
કા બરાબર ને?
જવા માટે નથી જતા, પાછા આવવા માટે જાવ.
હા.
પાછા આવવા માટે જાવ.